બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે યુરોલોજી કેમ્પ યોજાયો. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે 51માં મેડિકલ સર્જિકલ કેમ્પના સમાપને યુરોલોજીનો કેમ્પ યોજાયો હતો. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન વિજયભાઈ છેડાએ ડોક્ટરો, દાતા પરિવારો વગેરેનો આભાર વ્યક્ત કર્યો હતો. પથરી અને પ્રોસ્ટેટના રોગો વિશે ડોક્ટરોએ માહિતી આપી હતી.
રોહન બત્રા, કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ, મુલજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ, નડિયાદથી. અમે જેમ દર વર્ષે સર્વોદય ટ્રસ્ટ અને મિસ્ટર ડૉક્ટર વિજય, બિદડા સર્વોદય ટ્રસ્ટ અને સાહેબના અંડર આ કેમ્પ દર વર્ષે જે યોજાય છે એમાં અમે ભાગ લઈ રહ્યા છીએ. અમે દર વર્ષે આવીએ છીએ આ કેમ્પ માટે. આ વખતે અમારી એક ટીમમાં કન્સલ્ટન્ટ છે અને સાત રેસિડેન્ટ ડૉક્ટર છે. ટોટલ 20 જણાની ટીમ આવી છે નડિયાદથી, જેમાં બધા staff, anaesthetist doctor, resident doctor અને બધા ટેકનિશિયન અને વોર્ડ બોયઝ અને સ્ટાફનો સમાવેશ થાય છે. આજે અમે 230 પેશન્ટની ઓપીડી જોઈ છે, જે ઓલમોસ્ટ યુરોલોજીમાં અત્યારે સૌથી હાઈએસ્ટ ઓપીડી છે છેલ્લા કેટલાક વર્ષોમાં. આજે અમે ઓલરેડી છ ઓપરેશન કરી ચૂક્યા છીએ. એમાં એક આ નાના બાળકનું પણ અત્યારે ઓપરેશન કર્યું છે, જેને ફાઇમોસિસની કમ્પ્લેન હતી અને અમે સર્કમસિઝન કર્યું છે. આશરે 40 જેટલા સીટી સ્કેન કર્યા છે અને ઓલમોસ્ટ 30 જેટલા ઓપરેશન આવતા 2 દિવસોમાં અમારે કરવાના છે અને 25 જેટલા પેશન્ટ, જે પેશન્ટને અહીંયા ઓપરેશન ન થઈ શકે, એ બધા પેશન્ટને અમે નડિયાદ રિફર કરી રહ્યા છીએ, જે લોકોને આવતા મહિનામાં એટલે ફેબ્રુઆરી મહિનામાં બધાને એક એક કરીને બધાના ઓપરેશન થઈ જશે. આ જે કામગીરી છે બિદડા સર્વોદય ટ્રસ્ટની, એ અમે ખૂબ આવકારીએ છીએ કે છેલ્લા કેટલા વર્ષોથી કચ્છ ભૂમિના એ લોકો કેટલું કામ કરી રહ્યા છે. સદંતરે દર વર્ષે પેશન્ટનો વધારો થઈ રહ્યો છે અને દર વર્ષે આ સંસ્થામાં ફેસિલિટીઝનો ઇમ્પ્રુવમેન્ટ થઈ રહ્યો છે. જેમ કે આ વખતે પહેલી વખત અમે બધા પેશન્ટનું સીટી સ્કેન કરાવી ચૂક્યા છે અહીંયા 40 પેશન્ટનું, જે પહેલાં અહીંયા નહોતું. અંદર જે ઓપરેશનમાં જે સિસ્ટમ્સ છે એ બધી અપગ્રેડ થઈ ગઈ છે, લેપ્રોસ્કોપીની સિસ્ટમ આવી ગઈ છે, બધા એન્ડોસ્કોપ અપગ્રેડ થઈ ગયા છે. તો એના બદલ અમે સંસ્થાનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમે અહીંયા આટલી બધી સેવા આપી શકીએ છીએ અને જે પેશન્ટ્સ છે બધા અમારી નડિયાદ મુલજીભાઈ પટેલ યુરોલોજી હોસ્પિટલની સેવાનો લાભ ઉઠાવી શક્યા છીએ. હા, તો કાળજીમાં એવું છે કે <clears throat> સૌથી પહેલી વસ્તુ છે અવેરનેસ, કે જેમ જેમ સોશિયલ મીડિયા વધી રહ્યું છે એમ અવેરનેસ પણ બહુ બધી વધી રહી છે. આજના જમાનામાં નાના નાના ગામડામાં પણ બધા પેશન્ટ, બધા લોકો પાસે મોબાઈલ ફોન છે, જેમાં યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધું જ ચાલી રહ્યું છે. તો સોશિયલ મીડિયાના માધ્યમથી અમે બધા પેશન્ટ અને બધા લોકોને એજ્યુકેશનલ વિડીયોઝ પ્રોવાઈડ કરીએ છીએ. ખાસ કરીને આપણું કચ્છનું જે બેલ્ટ છે એ એકદમ ડ્રાય બેલ્ટ છે. અહીંયા પાણીમાં પણ સોલ્ટ, જે મિનરલ્સની માત્રા વધારે છે, એટલે અહીંયા પથરીનું પ્રમાણ પણ બહુ વધારે છે. તો આજકાલ અમે જોઈ રહ્યા છે કે પહેલાંના જમાનામાં પેશન્ટ લોકો 40 એમએમ, 35 એમએમની પથરી લઈને આવતા હતા. હવે ધીમે ધીમે ઓછી થઈ રહી છે, એટલે અવેરનેસ ઘણી બધી વધી રહી છે. બીજી વસ્તુ છે કે કેમ હવે કચ્છ પણ હવે ગ્રીનરી તરફ જઈ રહ્યું છે, પાણી પણ સારું થઈ રહ્યું છે, એટલે પેશન્ટ લોકોનું પાણીનું ઇન્ટેક, વોટર ઇન્ટેક પણ ઘણું સરસ થઈ રહ્યું છે. એટલે પેશન્ટની અવેરનેસ અને પાણીનું ઇન્ટેક બહુ સરસ થઈ રહ્યું છે, એટલે પેશન્ટ પણ જલ્દી અમારી પાસે આવી રહ્યા છે. બીજી વસ્તુ છે કે આ એરિયામાં હવે મેડિકલ સેવાઓનો પણ ઘણો પ્રોગ્રેસ થયો છે. જેમ કે સંસ્થામાં પણ ઘણા બધા પેશન્ટ હવે દરરોજ આવવા માંડ્યા છે. અહીંયા હવે સોનોગ્રાફી, સીટી સ્કેન પણ રેગ્યુલર બેસિસ પર બધું થઈ રહ્યું છે, એટલે લોકો, આજુબાજુના લોકો પણ આ બધી સેવાઓનો લાભ લઈ રહ્યા છે અને જલ્દી પકડમાં આવે છે વસ્તુઓ, તો ટ્રીટમેન્ટ પણ ઇઝી થઈ જાય છે અને રિકવરી પણ એકદમ ફાસ્ટ થઈ જાય છે. દાખલા તરીકે અત્યારે જે હમણાં ઓપરેશન કરી રહ્યા છે એ યુરેટ્રોસ્કોપી છે. એ 10 એમએમની પથરી છે, જે એકદમ કોઈ પણ ચીરા વગર દૂરબીનથી અને લેઝરના માધ્યમથી એકદમ પતી જશે અને કાલે પેશન્ટને રજા પણ મળી જશે. એટલે પેશન્ટ પરમ દિવસથી પોતાના કામ પર જઈ શકે, એને કોઈ રેસ્ટ કરવાની જરૂર નથી. એટલે એનું ઇકોનોમિક જે છે એ પણ ઇમ્પ્રૂવ થાય, પોતાના કામ પર જઈ શકે. તો એ રીતે પ્રિવેન્શન માટે આ તો થયું પથરીનું. બીજું છે પ્રોસ્ટેટનું. તો પ્રોસ્ટેટ જે છે એ ગ્રંથિ હોય, 50 વર્ષ પછી બધા પુરુષોમાં ધીમે ધીમે વધવા માંડે. હવે એનું જે સ્ક્રીનિંગ છે એ પીએસએ રિપોર્ટ અને સોનોગ્રાફી રિપોર્ટના માધ્યમથી થતું હોય છે. હવે કારણ કે હવે બ્લડ ટેસ્ટ અને સોનોગ્રાફી બધી જગ્યાએ થવાની થઈ ગઈ છે, તો પેશન્ટને પણ અવેરનેસ આવી ગઈ છે કે ના, કોઈ તકલીફ છે તો અમે ડાયરેક્ટલી ડૉક્ટરને બતાવીએ અને સંસ્થામાંથી લાભ લેતા રહીએ. ઘણા બધા મેડિસિન્સ હવે આવી ગયા છે, જેનાથી પેશન્ટ મેડિસિન લે તો ઓપરેશન પણ ટાળી શકાય છે. અને ઘણા બધા એવા ઓપરેશન આવી ગયા છે કે જે લોકો હાઈ રિસ્ક પેશન્ટ હોય તો એ લોકોમાં પ્રોસ્ટેટના મેજર ઓપરેશન ના થઈ શકે, તો નવી ટેકનિક આવી છે, જેમ કે રેઝમ છે, યુરોલિફ્ટ છે. દાખલા તરીકે અમે લાસ્ટ કેમ્પમાં અહીંયા છ પેશન્ટનું રેઝમથી ઓપરેશન કર્યું હતું, જે લોકો હાઈ રિસ્ક હતા કે આપણે બેભાન ના કરી શકીએ એ લોકોને અથવા હૃદયની તકલીફ હોય એ લોકોને રેઝમના માધ્યમથી જસ્ટ સેડેશનમાં 5 મિનિટના ઓપરેશનમાં આખું પ્રોસ્ટેટ એકદમ કમ્પ્રેસ થઈ જાય અને એમાં સ્ટીમ ઇન્જેક્ટ કરીએ, એવા પણ ઓપરેશન અમે અહીંયા કરીએ છીએ. તો ડૉક્ટર મહેશ દેસાઈ સરની આગેવાની હેઠળ અને વિજય છેડા સાહેબની આગેવાની હેઠળ આ બધા કાર્યક્રમો અહીંયા દર 3-4 મહિનામાં અમારા કેમ્પમાં થતા રહે છે. તો એ પ્રમાણે આજુબાજુના ગામડાઓમાં અને લોકોમાં પ્રોસ્ટેટ અને પથરી વિશે અવેરનેસ ઘણી બધી વધી રહી છે, એ અમને પણ બહુ ખુશીની વાત લાગી રહી છે.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ ખાસ કરીને મુરજી પટેલ યુરોલોજી હોસ્પિટલ, ખાસ કરીને ડૉક્ટર દેસાઈનું તેમજ એમની આવેલી અહીં ટીમ, ડૉક્ટર પત્રા સાથે આવેલી 22 જણની ટીમનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓ વર્ષમાં ત્રણ વખત આવી આટલા બધા યુરોલોજીના ઓપરેટિવ વર્ક કરે છે. સાથે સાથે કોમ્પ્લિકેટેડ પેશન્ટનું પણ ત્યાં નડિયાદ બોલાવી અને મુરજી પટેલ યુરોલોજી હોસ્પિટલમાં ફ્રી ઓફ ચાર્જ અમને હોસ્પિટલનું ઓપરેશન કરાવી આપે છે, તો એમનો બી ખૂબ ખૂબ આભાર માને છે. એની સાથે સાથે આ વખતે સીટી સ્કેનને લીધે 40 જેટલા વધારે સીટી સ્કેન કર્યા, તો સીટી સ્કેનના અમારા ડોનર મનુભાઈ શાહ તેમજ રીકાબેન શાહનું પણ ખૂબ ખૂબ આભાર કે આવું સરસ મશીન અમને આપ્યું છે, જેને લીધે ડાયગ્નોસ્ટિક વર્ક અમે વધારે સારું કરી શકીએ, લોકોને સારી રાહત આપી શકીએ અને આની અંદર આગળ કરશે. તો ટ્રસ્ટ વતી એ સર્વેનું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને આવેલી ટીમનો ખૂબ આભાર માનું છું કે જેઓ દર વર્ષે વર્ષમાં ત્રણ વખત આવી આટલી સરસ ફેસિલિટી અહીં પ્રોવાઈડ કરે છે. જે નડિયાદમાં કરે છે એવા જ ઓપરેટિવ વર્ક અહીં કરી લોકોને ન જવું પડે અને અહીં જ એનું થઈ જાય છે, તો તે બદલ ખરેખર ટ્રસ્ટ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much. Vijay Chheda, Chairman, Bidada Sarvodaya Trust.